ભાડા ઉપર જ છે ને.
સાત આઠ મહિના.
તારે ન્યા ક્યાં?
આજે ચોરવાડમાં જે પીજીવીસીએલની કચેરી છે એમાં જે પાણી પડવાની સમસ્યા છે, આપ અહીંયા આવ્યા છો, શું કહેશો?
મારું નામ VIMAL CHUDASAMA છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે. ત્યારે આજ રોજ મારા વતન ચોરવાડમાં મને લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા પીજીવીસીએલ ઓફિસમાં ત્યાં એ લોકો જતા હતા, આવેલા તે કામ માટે, અને અહીંયા વરસાદ પડવાના કારણે ઓફિસોમાં પાણી ભરી રહ્યું છે અને ઘણી બધું સાહિત્ય પણ ભીંજાઈ ગયું છે. અમુક તો રૂબરૂ પછી મેં આજે આજ મુલાકાત લીધેલી આ પીજીવીસીએલ ઓફિસની અને ત્યાં જોયું તો અમુક સાહિત્ય પલળી ગયું છે, તેને સુકાવવામાં આવ્યું છે અને બાકીનું છે તેનો થપ્પો મૂકવામાં આવ્યો છે. આ બિલ્ડિંગ પણ ખૂબ જર્જરિત છે, તેનું લોખંડ પણ બહાર દેખાઈ રહ્યું છે અને અમુક અમુક જગ્યાએ તો પડે એવી શક્યતા છે. ત્યારે આ પીજીવીસીએલ દ્વારા બીએસએનએલ પાસેથી ભાડા પેટા ઉપર આ બિલ્ડિંગ રાખેલી હતી. અવારનવાર પીજીવીસીએલ દ્વારા બીએસએનએલને ટપાલ લખવામાં આવ્યો, પત્ર લખવામાં આવ્યો કે આ તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે, પણ રિપેર ન કરવાના કારણે વરસાદની સિઝનમાં પીજીવીસીએલના કચેરીમાં કર્મચારી લોકો દ્વારા આજે સરખી રીતે બેસવાની વ્યવસ્થા નથી, પાણી પડી રહ્યું છે, સાહિત્ય પણ ભીલું થયું છે અને કામગીરી પણ કરવામાં બહુ તકલીફ પડે છે. ત્યારે હું આપના માધ્યમથી બીએસએનએલને કહેવા માગું છું, પત્ર પણ લખું છું કે તાત્કાલિક ધોરણે આ રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માંગે આંદોલન કરવામાં આવશે, તો જરૂર પડશે તો આપની ઓફિસની દ્વારા પણ ઉપવાસ આંદોલન કરવામાં આવશે અને જે જોઈએ તો શહેરમાં રેલી પણ કાઢવામાં આવશે ચોરવાના ગામ ગામના લોકો દ્વારા.